નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં માનવતાની મહાન ઉદાહરણ સામે આવ્યું છે. માત્ર 6 દિવસના એક નવજાત બાળકના અંગોનું દાન કરીને તેના પરિવારે ચાર લોકોને નવજીવન બક્ષ્યું છે. અંગદાન દ્વારા સુરત અને સમગ્ર ગુજરાતમાં અંગદાન જાગૃતિને નવી ઊંચાઈએ પહોંચાડી છે. આપણે બધા જાણીએ છીએ કે અંગદાન એ સૌથી મહાન દાન છે. આજે સુરતમાં એક નાનકડા પરિવારના પરિવારે આ વાતને સાચી સાબિત કરી છે. માત્ર 6 દિવસના બાળકના લીવર, બંને કિડની અને બંને આંખોનું દાન કરીને તેમણે ચાર લોકોના જીવન બચાવ્યા છે. આ એક અત્યંત પ્રેરણાદાયક કિસ્સો છે. આ બાળકને પરિવાર મૂળ સૌરાષ્ટ્રનો છે અને હાલ સુરતમાં રહે છે. તેમના પિતા મયુરભાઈ પ્લમ્બિંગનું કામ કરે છે. આ પરિવારે બધાને એક ઉદાહરણ પૂરું પાડ્યું છે કે કોઈ પણ પરિસ્થિતિમાં માનવતા જીવિત રહે છે. જ્યારે બાળકને બ્રેનડેડ જાહેર કરવામાં આવ્યું છે ત્યારે તરત જ પરિવારનો સંપર્ક કર્યો. તેમણે અંગદાન માટે સંમતિ આપી અને પછી સમગ્ર પ્રક્રિયા ખૂબ જ ઝડપથી પૂર્ણ થઈ. ગુજરાત સરકારની સોટો સંસ્થા અને પોલીસ વિભાગે સંપૂર્ણ સહકાર આપ્યો હતો. દરેક વ્યક્તિને અપીલ કરવામાં આવી હતી કે અંગદાન કરવા માટે આગળ આવે. અંગદાન એ સૌથી મહાન દાન છે. આપણે બધાએ આપણા જીવનમાં એકવાર અંગદાન માટે નિર્ણય લેવો જોઈએ. આ હતો વિપુલભાઈ તળાવિયા સાથેનો ખાસ સંવાદ. અંગદાન એક ઉદાહરણ છે કે કેવી રીતે એક નાનું પગલું કોઈના જીવનને બદલી શકે છે. આપણે બધાએ આવા માનવીય કાર્યો માટે આગળ આવવું જોઈએ. ડાયમંડ હોસ્પિટલના ડોક્ટરો અને સ્ટાફે પણ અંગદાન પ્રક્રિયામાં મહત્વની ભૂમિકા ભજવી છે. તેમણે સમર્પણ અને કાર્યક્ષમતાને કારણે આ સમગ્ર પ્રક્રિયા સફળ રહી છે. અંગદાન કરીને ખૂબ જ ખુશ થઈ રહ્યા છે. અમને ખબર છે કે અમારા બાળકના અંગોથી ચાર લોકોને નવજીવન મળ્યું છે. આનાથી અમને ખૂબ શાંતિ મળી છે. અમે દરેકને અપીલ કરીએ છીએ કે અંગદાન કરવા માટે આગળ આવે. આ બાળકના પરિવારની આ મહાન ભેટ સમાજ માટે પ્રેરણાદાયી છે. આપણે બધાએ આવા પરિવારોને શાબાશી આપવી જોઈએ. આજે સુરતમાં એક નવજીવનનું ગીત ગાઈ રહ્યું છે. આ અંગદાન દ્વારા સુરતમાં અંગદાન જાગૃતિને નવી ઊંચાઈએ પહોંચાડી છે. આશા છે કે આવનારા સમયમાં વધુને વધુ લોકો અંગદાન માટે આગળ આવશે અને માનવતાની સેવા કરશે. સુરતના મનીષાબેન ઠુમ્મરના બેબીનું અંગદાન થતાં ચાર વ્યક્તિઓને નવજીવન મળ્યું.
Vipul Talaviya, Jivandeep Organ Donation Foundation, Surat. 2 દિવસ પહેલાં ડાયમંડ હોસ્પિટલથી ડૉક્ટર હરેશભાઈ પાગડારનો ફોન આવ્યો હતો કે અમારે ત્યાં એક બ્રેન્ડેડ બચ્ચું છે, આપ આવો અને આપણે પરિવારજનોને મળીએ અને અંગદાન માટે સમજાવીએ. હું, અમારા ફાઉન્ડર પીએમ ગોંડલિયા, ડૉક્ટર નિલેશભાઈ કાછડિયા, અમે ત્યાં ડાયમંડ હોસ્પિટલ ઉપર ગયા અને જે દીકરી હતી 6 દિવસની, એમના પિતા મયુરભાઈને મળ્યા અને એમને અંગદાન વિશે સચોટ માહિતી આપી. આ અંગદાન શું કામે કરવું જોઈએ એમના માટે એમને પૂરતી સમજ આવી અને તેઓ એગ્રી થયા અને એઓએ પરિવાર સાથે મળી અને અંગદાન માટે સંમતિ આપી.